નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ પર લગામ કસવા માટે પોલીસ અધિક્ષક સફીન હસન દ્વારા આપવામાં આવેલી કડક સૂચનાઓના પગલે મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે LCB દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરીના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. LCB પીઆઈ કે ખાંટના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફ લુણાવાડા ટાઉન વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહ્યો હતો. આ પેટ્રોલિંગ દરમિયાન ચોપડા ગામ નજીક એક શંકાસ્પદ ઈસમ પ્લાસ્ટિકનો થેલો લઈ ફરતો જોવા મળ્યો હતો. LCB સ્ટાફે તુરંત આ ઈસમને અટકાવી તેની પૂછપરછ હાથ ધરી હતી અને થેલાની તપાસ કરવામાં આવી હતી. તપાસ કરતા આ થેલામાંથી એક ઇન્વર્ટર અને એક બેટરી મળી આવ્યા હતા. ચોરીના મુદ્દામાલ અંગે સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલ્યું કે આ ઇન્વર્ટર અને બેટરીની ચોરી ગોધરા ખાતેથી કરવામાં આવી હતી. ઝડપાયેલ આરોપીનું નામ અતુલ કિશોરભાઈ ચૌહાણ, તે ગોધરા, જિલ્લો પંચમહાલનો રહેવાસી છે. LCB દ્વારા આરોપી અતુલ ચૌહાણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેને વધુ તપાસ માટે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. આ સફળ કામગીરીથી મહીસાગર જિલ્લા પોલીસે અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુનાહિત પ્રવૃત્તિઓ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. નમસ્કાર.